નમસ્કાર દર્શક મિત્રો. આમ તો દિવાળીનું શુભ પર્વ છે અને આપણી પરંપરા મુજબ જો પ્રાચીન કાળની વાત કરીએ તો રામસેનાએ લંકામાં પ્રવેશ કર્યો, શિબિરો હામ હામે સ્થપાણી અને પછી ભયંકર યુદ્ધ થયું અને સમગ્ર ભૂમિ લોહીથી લાલ બની ગઈ, રક્તપાત થયો, જે થયું, સીતાજીને વ્યથામાંથી મુક્તિ મળી અને રામે વિભીષણને લંકા દાનમાં દઈ દીધી. ત્યાર પછી પુષ્પક વિમાનમાં રામ, લક્ષ્મણ, જાનકી અને પરિવાર અયોધ્યા પધાર્યા બધા. અને એ પ્રસંગ એવો અભૂતપૂર્વ હતો, કારણ કે 14 વર્ષના વનવાસ પછી આટલી યાતના, આટલી વ્યથા, આવા યુદ્ધો, આ બધું પતી ગયા પછી આમનું આગમન થયું એટલે અયોધ્યાની પ્રજામાં આનંદનો મહાસાગર મીંડો રેલાવાનો. અત્યંત આનંદમાં અને અત્યંત પ્રસન્નતા અનુભવતી પ્રજાનું આનંદની અભિવ્યક્તિ જુદી જુદી રીતે મંડી થવા, આંગણામાં રંગોળીઓ મંડી સર્જાવા અને આખે આખા અયોધ્યામાં દીવાથી જળહળા થઈ ગયું, આખું પ્રકાશમાન બની ગયું, જ્યોતિમય બની ગયું. અને એ પરંપરા મહાભારત કાળ પહેલા રામાયણ કાળ છે, પણ એ પરંપરાને અનુલક્ષીને આજની તારીખમાં ઘરે ઘરે દીવાઓ થાય છે, લોકો પ્રકાશને આવકારે છે. અને સૌથી મોટી વાત તો એ છે કે વર્ષોથી દીવાને જ્ઞાનનું પ્રતીક ગણવામાં આવ્યું અને અંધકાર જે છે ને એને અજ્ઞાનનું પ્રતીક ગણવામાં આવ્યું. એટલે જ્ઞાનની જ્યોત જ્યારે પ્રગટે છે ત્યારે અજ્ઞાન રહેતું નથી. આજે અયોધ્યાની આ દિવાળી એ અભૂતપૂર્વ દ્રશ્યો સર્જાય છે, કારણ કે જળહળા થઈ જવાનું છે આખું શહેર અને દીપમાલાઓ પ્રગટવાની છે. પણ આમ વ્યવહારિક રીતે જોઈએ ને તો નવા વર્ષ જ્યારે માણસ શરૂ કરે, ન્યુ યર્સ રિઝોલ્યુશન, ઘણા નિર્ણયો કરે, વ્યવસ્થિત જીવન જીવવાનું શરૂ કરે, પણ તમે જુઓ તો ધીરે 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 શિથિલતા આવતી જાય, અસ્તવ્યસ્ત થઈ જાય, વ્યવહારો પાછા ખોરવાઈ જાય અને એનો આવી અનિયમિતતા આવે, અવ્યવસ્થા આવે, એનો ક્યાંક તો અંત આવવો જોઈએ.
એટલે હજી મને યાદ છે, સિદ્દીક મંજિલ અમારું સ્ટેશન રોડ ઉપરનું મકાન, અને દિવાળી જેમ નજીક આવે ને ઘરના બધા સભ્યો સાફ સફાઈમાં લાગી પડે. એટલે આખા ઘરમાંથી જે કંઈ નકામી પણ આકર્ષક વસ્તુ હોય છતાં એનો નાશ કરવામાં આવે. છાપા છે, મેગેઝિનો છે, એવા નકામા પુસ્તકો છે, એવા કપડાં છે, આ બધું સાફ સુફ થઈ જાય પછી ચૂનાથી દિવાલો રંગવામાં આવે, એટલે સફેદ દિવાલો થઈ જાય, આખું ઘર સ્વચ્છ બની જાય. અને મોટી વાત એ છે કે આર્થિક વ્યવહારો દિવાળીએ પૂરા થાય. દિવાળી આવે એ પહેલાં ચોપડામાં જે કંઈ નામા ઠામા હોય ને એ બધું ક્લિયર થાય. કાર્તિક સુદ એકમથી તો હાથીઓ કરીને નવો ચોપડો શરૂ થાય અને નવા વ્યવહારો શરૂ થાય. અને જેનો વ્યવહાર શુદ્ધ એનો ધર્મ વિશુદ્ધ, સીધી બાબત છે. એટલે નવા વર્ષની આ શરૂઆત સુંદર રીતે થાય તો પ્રથમ તો દિવાળીની શુભકામનાઓ અને જ્ઞાનની જ્યોતિ દરેકના જીવનમાં પ્રગટે અને અજ્ઞાનનો અંધકાર દૂર થાય. કારણ કે તમામ દુઃખનું મૂળ અજ્ઞાન છે. ભગવાન બુદ્ધે જે છેલ્લી વાત કરી ને, અપો દીપો ભવ, તું તારો દીવો થા. આ જગતને છે ને ગતિ વિજ્ઞાન આપે છે, પણ એને દિશા અધ્યાત્મ આપે છે. એને સાચો રસ્તો સંતો બતાવે અને સંવેદના કલાકારો બતાવે. એટલે જે કંઈ મહાન ગ્રંથો છે, સંતો છે, જ્ઞાનીઓ છે, સાચો રસ્તો બતાવનારનું મહત્વ કેટલું છે? રોડ ઉપર રહેલા સાઇન બોર્ડ જેટલું. સાઇન બોર્ડ બતાવે છે તરણેતર 8 કિલોમીટર, પણ હાલવાનું તો પથિકે જ છે. એટલે દિવાળીની શુભેચ્છા સાથે સાચા પંથ ઉપર હાલવાનું પથિક શરૂ કરે ને એવી હાર્દિક શુભેચ્છા. અને જીવનમાં જ્યારે એમ સમજાય કે આ રસ્તો ખોટો છે એવું જ્ઞાન થાય, એવો અનુભવ થાય અને માણસ પાછો ફરે ને ત્યારે જીવનનો સાચો રસ્તો શરૂ થાય. એટલે સમજો થઈને પાછો ફર, ધરતીનો છેડો છે ઘર. શ્રી કાર્તિક સુદ એકમ એટલે 14મી નવેમ્બર સંવંત 2080 એનું મંગલ પ્રભાત શરૂ થશે. અને એ મંગલ પ્રભાતે એક હાર્દિક શુભેચ્છા એ છે કે મોટે ભાગે મેં નિરીક્ષણ કર્યું છે કે માણસો છે ને કાં ભૂતકાળમાં કરેલી ભૂલો માથે પછતાતો હોય અને કાં ભવિષ્યની ચિંતામાં હોય.
વર્તમાનમાં બહુ ઓછા હોય છે. એટલે yesterday is history, tomorrow is mystery, today is the gift of God, so it is called present. અંગ્રેજીમાં વર્તમાનને પ્રેઝન્ટ કહેવામાં આવે છે ને, એનું કારણ આ છે. અને વિચારો છે એ સમસ્યા સર્જી શકે, હલ ન કરી શકે. વિચારો જ્યારે બંધ થાય ને ત્યારે સમજણનો પ્રાદુર્ભાવ થાય, ઉદ્ભવ થાય, અને એ સમજણથી સમસ્યા હલ થાય. એટલે સ્વામી વિવેકાનંદજીની બહુ સારી વાત છે કે જીવનમાં જે ભૂલો તમે કરી એ જો ન કરી હોત તો અત્યારે તમે જેવા છો એવા હોત ખરા? એટલે અમારી ભૂલો ને તમારી ભૂલો, વિધિની ભૂલો ફરી ગણું છું. નૌકા ડૂબી ગયા પછી હવે સફરની વાતો ફરી કરું છું. Done is done, it cannot be undone. બિગરી બાત બને નહીં લાખ કરો કિન કોઈ, રહીમન બિગરે દૂધ સે મઠે ન માખન હોય. એટલે past is dead, future is unborn, live in present. हर शाम सूरज को ढलना सिखाती है, हर ठोकर इंसान को चलना सिखाती है. જીસસની વાતે યાદ કર્યા જેવી છે કે તમે જીવનમાં સત્તા મેળવી, સંપત્તિ મેળવી, સમૃદ્ધિ મેળવી, પણ જો આત્માને ખોઈને મેળવી હોય તો તમે શું મેળવ્યું? અરવિંદ આશ્રમના માતાજી મીરા એ એમ કહેતા કે આપણું ધાર્યું જીવનમાં નથી થતું એટલું જ સાબિત કરવા માટે હજી કેટલી ઠોકરો ખાવાની બાકી. એટલે આ બધું ભૂતકાળમાંથી પડદો પડી જાય અને પહેલી કાર્તિક સુદ એકમ નૂતન વર્ષ 2080નો મંગલ પ્રભાતનો પ્રારંભ થાય ત્યારે માનવી વર્તમાનમાં જીવે એ સૌથી હાર્દિક શુભેચ્છા એ છે. અને મંગલમય એનું જીવન વ્યતીત થાય. સુખનો આધાર સમજણ ઉપર છે અને જીવનનો આધાર સ્વાસ્થ્ય ઉપર છે. એટલે એને સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય, સમજણ પ્રાપ્ત થાય અને સંપત્તિ ધર્મસ્ય મૂલમ અર્થમ એમ ચાણક્યએ કીધું છે. એટલે સંપત્તિની અવગણના કર્યા જેવી નથી. યુવાનોને એક શુભેચ્છા એ કે જે પરિવાર લઈને બેઠા હોય એની આર્થિક જરૂરિયાતો જેટલી હોય ને એ પૂરી કરવી એનું નામ ધર્મ, એનું નામ નીતિ છે, એ સદાચાર છે અને એ જ સદભાગ્ય તરફ જવાનો પ્રયાસ છે. આભાર, ધન્યવાદ.